આ દિવાળી ઉપર આપણા ગુજરાતી ભાઈ બહેન કોઈ બી જગ્યાએ ફરવા જવાના હોય તો સૌથી પહેલા નાસ્તાની ખરીદી કરવાની હોય તો એનું સૌથી પહેલું નામ યાદ આવે નાસ્તા બજાર. અંદર એન્ટર થાવ ને એટલે નાસ્તા બજારનો અહીંયા તમને ગુજરાતી નાસ્તો, ગાંઠિયા, તીખા મુરા, ચવાણું, તમે જે માંગો એ બધી જ વસ્તુઓ આ જગ્યા ઉપર મળી જવાની છે. ભાઈ, બ્રાન્ડની વાત કરીને તો જૈન વિજયની કચોરી, હલ્દીરામ, જગદીશનો લીલો ચેવડો અથવા તો હૈદરાબાદની ફેમસ કરાચી બેકરીના ફ્રૂટ બિસ્કિટ પણ આ જગ્યાએ મળી જવાના છે. જારીવાળી વેફર કયો, કોકોનટ કયો, કેળાની કયો, જે માંગો એ તમને ચિપ્સના લોટ્સ ઓફ ઓપ્શન તમને એક જ કાઉન્ટર ઉપર મળવાના છે. ફ્રોઝનમાં તમારે કાંઈ બી મકેન્સની આઈટમ જોતી હોય તો બી છે. બાકી ઉત્તર સંડાના મઠિયા, ચોરાફરી, આ બધું મળી જાય. બાકી ગુજરાતી હોય એટલે ખાખરા વિના તો ચાલે નહીં. ખાખરામાં એમની પાસે લોટ્સ ઓફ રેન્જ છે. તો હવે રાહ શેની જોવો છો? રાજકોટમાં એમની ચાર બ્રાન્ચ આવેલી છે: બાપા સીતારામ ચોક મવડી, જીવરાજ પાર્ક, નાના મવા મેઇન રોડ અને આનંદ મંગલા ચોક. આ તો થઈ રાજકોટની વાત. અમદાવાદમાં બી એમની પાંચ બ્રાન્ચ ઓપન થઈ ગઈ છે. એડ્રેસ અત્યારે સ્ક્રીન ઉપર લખાઈને આવે છે. રીલને શેર કરી દો અને પહોંચી જાજો.